જય માતાજી મિત્રો. આ અખાડાનો મને સુપરવાઇઝર કો કે મેનેજર કો કે ગધા મજૂરી કરવા વાળો કો, આ લોકે મને ઘેરથી ઉપાડીને લાવી દીધો છે માઇકમાં બોલવા. પણ વાંધો નહીં, એટલી તો બુદ્ધિ છે મારે કહેવાની. તમે મારી પાછળ આ બાઈક જોયું એટલે બે એ અખાડામાં જે બી જીતે બે ટીમો રાખી છે, એ લોકોને ઇનામ આલવાનું છે. બે ટીમોમાંથી કોઈ બી જીતે મિત્રો, તમે જોતા રહેજો ખાલી બે ટીમોમાંથી કોણ ધૂળ હોય ચાટે છે એ તમને જોવા મળશે. થોડી વારમાં રજૂ કરી રહ્યો છું, એક ટીમની જાહેર કરી રહ્યો છું, થોડી વારમાં બતાડી રહ્યો છે, એની આતુરતાથી રાહ જોઈ રહ્યા છો, એ આવી રહ્યો છે. અરે મિત્રો, મેં કીધું તું ને, હવે થોડી વારમાં ટીમ જે આવી રહી છે એ કોનાની ટીમ છે. હવે એ આઈને હવે ધૂળ ચાટવાની છે, એ કેની મને ખબર નથી. એ જે બી માહોલ પેલા થઈ રહ્યો કોના વાળા અને કોનાજીની ટીમ જલ્દી પધારો, એટલે હું રેખો મિત્રોને તમારે ધૂળ ચાટવાના મુદ્દામાં ધૂળ ચાટે બતાવવા માંગો છો અને તમે એક બુલેટ લઈ ગયો હો કે પછી આ જેની જાણે રેત કરી એ સાટો હો.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
અખાડાના પૈસા કોણ આલશે? સોડા રાખો, શાંતિ, થોડી વાર શાંતિ રાખો. ભાઈ કોનાજી, તમે તમારી ટીમને લઈને એક બાજુમાં બેસી જાઓ, એટલે મારે બીજી ટીમની જાહેરાત કરવાની છે.
હા હા, બરોબર.
હો, અને પાછા તૈયાર થઈને આયા હો કે?
અરે લકડા જેવા. હા.
હું એમ કહું, આ અખાડાના નિયમ પ્રમાણે ચાર માણસો હોવા જોઈએ, તમારે એક માણસો જઈ ગયો.
અરે ભલા આદમી, અમે ત્યાં ગયા હતા, તાજા મજા તુમડા જેવા થઈને આયેલા, તેલ લગીને આવે છે રે.
તો તુમડા જેવા ઘેર ગોદલમ છે હુરા પરા, કારણ કે અખાડાનો નિયમ ચાર માણસોનો છે, કારણ કે અમે ચાર માણસો જ છીએ. તમને ધૂળ ના સટાડી હોરાજ છે કોનું?
અરે હવે ચીડી આવે હે, ભૂકા કાઢે હો.
આ તો બોલાવે છે પાવડિયા મન ના રે, હવે લોહીના બાબડા ખાઈ જાય.
ભાઈ, આપણે નિયમ સમજાય તો બાજુ બે તો હાલ ગમે એટલા ઉલળતા હોય તમે ધૂળ જ છાંટવા નહીં. ચલો ચલો ચલો. અને એક અગત્યની સૂચના એ કે બીજી ટીમની જાહેરાત થઈ રહી છે. કોનાજી, તમે તમારી નજરે જોવો, થોડી વારમાં એ પણ ટીમ હાલ મેદાનમાં એટલે અખાડામાં આવી રહી છે. મિત્રો, જેના માટે રાખ્યું છે ને મિત્રો, એ નવા નુક્કર જ છે. નંબર નો તમે નંબર પર મત જાજો કે જૂનું હે. હવે તમે જોઈ રહ્યા છો કે ટીમને ગભા પર બેહાડી દીધી છે છોકરો અને આવીને ધોરણ ચાટવાના છે મિત્રો. તો તમારી એન્ટ્રી કરો મિત્રો.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
ત્યારે બાજરી પેલા વરિયાળીનું પોણત છોડીને સીધા અખાડામાં જ આયા હોય એવી રીતે વાત કરી માવ. ચાલો એ વેલાજી, હું શું કહું છું, આ બધું પડતું પેલી ઘેર જતા રહ્યો તમે આવી રીતે મારું આ મોનતા કેમ નથી લેતો તમે?
એ આપણી ટીમ વાળા હાડો.
સાઈડમાં બેહો તમે.
આપણે બાજુ આવી જાવ.
કોરાજી, વેલાજી, હા ટીમે તમે મારો આવી ના કરાય યાર.
વાંધો નહીં.
હા, બે તમે બી જતા રહો પેલી બાજુ, આ બાજુ આવો. હાલો, એક એક ની બોલાવવા છે. કોરાજી, તમાર કયો પ્લેયર પેલા ઉતારવા ખેલાડી એ પ્રમાણે તમે નક્કી કરી અને બોલાવો.
અરે તારે એટલી બાતી ઉતારો તા બાજુ આવી જા, માટી ખાતો કઈ નાખું હમણાં.
ધૂળ ના ખવડાવો ને ધૂળ.
તમે હાલ સાઈડમાં રહો, સાઈડમાં રહો. મેં શું કીધું વેલાજી, કોરાજી, તમે હવા વાળી જગ્યાએ બેહવાનું, તમે એક એક ઉતારો તમારા ખેલાડી.
બહાર જતા રહો, બહાર.
બહાર જતા રહો તમે, બહાર જતા રહો.
બહાર જતા.
કોનાજી, આપણે વેલાજી બાજુ આવજો ને.
તમે બહાર જતા રહો. હાલો, એક એક.
બધા બહાર આવો, એક એક ખેલાડી ઉતારો.
ભાઈ, હું બોલાવો તો બધા બહાર જતા રહો. ચલો ભાઈ કોનાજી, ભાઈ વેલાજી, તમારે કયો માણસ ઉતારવા ખેલાડી, એ ખેલાડીને અખાડામાં લાવો એટલે આપણે હાલ આગળના કાર્યક્રમની શરૂઆત કરીએ.
આગળ આપણે જ ઉતરશે પહેલા જ.
પહેલા કોનાજી, તમે ઉભા રહો, ઉભા રહો, હજુ શરૂઆત કરવાની હવે બાકી જ છે. આ બાજુ આવતા રહો તમે. ઓય હોભળો, કોકનું હોભળો. આ બાજુ ઉભા રહો. ચલો.
એટલે આપણે તાળી વાળું રાખવું કે બંધ રાખવું હે?
જે તારે હોનો સીધો નિયમ હે, ડાયરેક્ટ.
કેવો?
Ready steady go. Velaji, બે હાથ હલાવે પણ કોઈ કોમનું નથી.
વેલા કાકો, વેલા કાકો.
વેલા કાકો, વેલા કાકો, વેલા કાકો, વેલા કાકો, વેલા કાકો.
કોના કાકો? કોના કાકો? વાહ વેલા કાકા વાહ.
વાહ કાકા વાહ,
સરસ સરસ,
કોનાજી?
બે પ્લેયર પણ સારું રમી રહ્યા છે.
વાહ કાકા વાહ, કાકા વાહ.
સરસ
વાહ વેલા કાકા.
કાકા પાડો, કાકા પાડો,
એમના પાછું પાછું અવાજ. પાડા પાડા. કોના કાકો? પાડો. માટી માટી છટાડો કોના કાકા.
કાકા પાડો, કાકા પાડ દો એની, પાડ દો કાકા.
સરસ.
વાહ રે વાહ.
વાહ વાહ કાકા, કાકા વાહ. કાકો જીતો.
શું કર્યું તમે તો?
વેલાજીની ટીમને એક પોઈન્ટ મળે છે.
જીતી જો બાલમી.
કાકો જીતી ગયો, કાકો જીતી ગયો.
વેલાજીની ટીમને એક પોઈન્ટ મળે છે મિત્રો. તો વેલાજીને ટીમને ધન્યવાદ કહેવામાં આવે છે.
હારી જા,
કોલાજી, તમે હાલ બહાર છો. તમે એક પોઈન્ટ, તમારથી એક પોઈન્ટ આગળ આવે છે પેલી વેલાજીની ટીમ.
હારી જા. વાહ હતા.
વાહ વેલાજી વાહ, તમે કોલાજીને નાકમાંથી છેડા કાઢી નાખ્યા.
વેલાજી આ બાજુ વેલાજી.
તમે કહેતા હતા તમારા શેરા કાઢી નાખું.
ના, એ તો નિયમનો ભંગ કહેવાય. દંડ થાય તો 50,000 રૂપિયા. તો તમે બાઈક તો શું પણ કોઈ ના લઈ શકો. તો હવે કોલાજી, વેલાજી, તમારે કઈ ટીમમાંથી પ્લેયર આવશે ખેલાડી બોલો. અને વેલાજી તમે પોતે એ તમે નિયમ ખબર નહીં યાર, ડાયરેક્ટ ચાલુ નહીં કરવાનું.
તો શું કરવાનું છે?
અમે પ્લેયર ડાયરેક્ટ કે શરૂઆત કરો એમ ડાયરેક્ટ વાતે થવાનું એ પછી. ચલો રેડી સ્ટેડી ગો.
નટવર નટવર નટવર
સરસ. ઓ ખૂબ સરસ.
બસ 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 બસ, ચલો. બંને ટીમને બરાબરના પોઈન્ટ મળે છે. કોનાજીને એક પોઈન્ટ
શાબાશ શાબાશ શાબાશ.
અને વેલાજીને એક પોઈન્ટ. બધું હરખું હરખું થઈ રહ્યું છે.
વાહ શેર, વાહ શેર, શેર.
હવે ગોનાજી, વેલાજી, તમારે કયા ખેલાડીને ઉતારવા છે? ફટાફટ મેદાનમાં લાવો, જલ્દીથી આવો.
આઈ જા ખેલાડી મેન.
હા, બસ 2 મિનિટ. Ready, steady, go.
ગુલા કાકો, ગુલા કાકો, ગુલા કાકો.
બસ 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 બસ, પટી ગયો. બસ.
પણ હું શું કરું, માજી લોટલાને સાસ ખાઈને આયો તો.
જય માતાજી મિત્રો, પાછો કોનાજીને એક પોઈન્ટ મળી ગયો, વેલાજીને પોઈન્ટ 0. તો વેલાજી, કોનાજી, તમારે વળી કયો ખેલાડી મૂકવાનો છે અખાડામાં? જલ્દી મોકલો, જલ્દી, ટાઈમ ઓછો છે. સરસ. તમારે કયો ખેલાડી છે? જલ્દી. હા, આ બાજુ આવતા રહો.
ઓબા કાકો,
ગો. સરસ.
મૂર્ખા
2 મિનિટ થોડું શાંતિ રાખજો. ચાલુ કરો.
ઓબા કાકા,
મૂર્ખા મૂર્ખા
ઓબા ઓબા, વાહ રે વાહ, વાહ વાહ ઓબા કાકા, વાહ
મૂર્ખા મૂર્ખા.
વાહ રે વાહ.
સરસ સરસ. બે પણ બે સારું કામ, એટલે ખેલ રમી રહ્યા છે.
આ તો ગધેડાને પછી કૂદે હે.
અલે મારા કાકો અહીં
મૂર્ખા.
સરસ.
એક તો ઊંટ કૂદે, ઊંટ
ઊંટ નથી તો પહેલવાન હે.
ઊંટ ઊંટ.
એ વેલાજી
તેલ લગાવેલું હે.
આ ભૂંદડી ફરે પછી લઈને આવ્યો.
એ ફૂંદડી ફરે પણ પાડી દે.
ના હોય.
એ ફૂંદડી ફરાર ફરે હે.
કોનાજી,
આ તમારા જ્યાંથી પકડીને લઈને
હો તમે
એ તો તેલ લગાવેલું હે બરોબરનું. જોવો તો ખરી હમણાં.
છે તેલ લગાવેલું?
તમે જોવો ખાલી ફેંકી નાખે.
એ ઓબાઈ, ઓબાઈ પાડ દો, ઓબાઈ
મૂર્ખા કાકા,
સરસ,
ઓબાઈ પાડો, ઓબાઈ
જલ્દી રમે એટલે.
મૂર્ખા કાકા જલ્દી.
હા, બરાબર છે.
થાકી રહ્યા કૂદકો મારી મારી.
સરસ સરસ, બસ પતી ગયું.
ઓ ભાઈ,
યસ,
ઓ કરી ઓબાઈ તમે.
નથી જીત્યા, હાલે બાકી છે હજુ. પરિણામની જાહેરાત હવે કરવાની છે, કોણ જીતું કોણ નહીં. હજુ બીજો રાઉન્ડ બાકી ચાલુ ભાઈ, બીજો રાઉન્ડ કરવાનો.
હેડો
હા, બીજો રાઉન્ડ કરવાનો છે.
પાડ્યો ઓબા કાકા તો પાડ્યો.
કોરાજી અને વેલાજી બીજા રાઉન્ડ માટે તૈયાર?
હા હા, બીજા રાઉન્ડમાં તૈયાર.
હલો, જલ્દી મોકલો. કોરા વેલાજી, તમારું શું ખેલાડી મોકલો, જલ્દી મોકલો, જલ્દી આવજો,
આપણે જા ખેલાડી.
દાદા
જલ્દી. આ બાજુ આવો, આગળ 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 આવતા રહો. ચલો ગો. સરસ
લાડિયા
સરસ. અલે શું પાછો પડે આમ તમારા?
લાડિયા
લાડુ
સરસ સરસ.
લાડુ
અલ્યા ફુંદરી હું ભરો હો પાછે તો.
લાડુ લાડુ
સરસ સરસ
લાડુ
આજા આજા
લાડુ લાડુ
સરસ.
આજા. એ લાડુ તને પાડો.
સરસ સરસ.
લાડુ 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 લાડુ
સરસ
સાત સાત
લાડિયા.
આઠ સાત પાંચ આઠ 3 4 5 4.
લાડુ લાડુ.
ચલો ભાઈ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ચલો. મારા બચાવો.
ઓ બાજી, ઓ બાજી, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
ઓ ભાઈ, તમારા હાથમાં બાજી. ઓ ભાઈ,
ચાવી બાઈક ની તમારા ખીચા મેં. ઓવે ઓ ભાઈ, એના કા પછી હેડતા જ આવવું પડશે ઘેર. 5 કિલોમીટર છેટા. લા ઓ ભાઈ, ઘણું બોડું ને મત કરો ઓ ભાઈ.
ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ. 2 મિનિટ આ બાજુ આવો, મારી વાત સાંભળો હજુ. મારી વાત સાંભળો હજુ. ભાઈ વેલાજી, કોરાજી, સાંભળો, તમારે હજુ કોઈ જીત્યું નથી.
બરોબર.
આ ફાઇનલ રાઉન્ડ હતો પણ કોઈ જીત્યું નથી. પાછળથી વળી બે માણસો મોકલવા પડશે, બરાબર?
તો પછી આટલી માટી ફકોરી આની.
એ ભગવાન મારે કોઈ લેવા દેવા નહીં, કારણ કે કોઈને માથે પોયડ નથી. તમે હાલ શાંતિથી તમારા હોની જગ્યા પર જતા રહો, બીજો માણસ હું બોલાવું છું. જો તમે તમારે જે મોકલવા મોકલો, જલ્દી જો જતા રહો.
આ કોનાજી વાહ વાહ કોનાજી વાહ.
ભાઈ, તમે ઓને લાવો તમારે.
વેલાજી જો આપણે
આ બે not out રહ્યા ને.
હા, એ not out હે. તમારે કયો માણસ મેલો હે? હવે આવો હેડો ભાઈ.
જોડો તાર ભાઈ આપણે.
કોનાજી, તમારો માણસ મેલો હેડો.
અમાર કાકો આવશે.
હા, મારો કાકો તૈયાર જાય કાકા.
તમારા કોનાજી કોણ આવે?
અમાર મૂર્ખોજી.
આ બધો તારે હેડો, એક માણસ જ બાકી હે.
અલ્યા મૂર્ખાનો હમણાં તાય થઈ જાય. હાલ તો ખુરખો હમણાં મારો કાકો પાડી નાખશે હમણાં લ્યા.
વાહ, મૂર્ખો હમણાં ખોખરું કઈ ના મેકતા કે મૂર્ખો.
હા, હમણાં ખોખરું હમણાં આરે હમણાં.
હા, ખોખરું અમને જો ખાલી.
એ જો ખાલી મારા કાકાનો ખેલ જોવો તમે ખાલી હમણાં.
હજુ શરૂઆત હવે કરવાની છે, શરૂઆત હવે
વાહ
આ બુટે ગાડી
કરવાની છે.
મૂર્ખા વાહ.
નાખ્યા કાકા તો હું હમા કરતા આવું ઊંધા પડ્યા થોડા.
એ ભાઈ, તમારા માણસ નો મોય અંદર ના આવે, અલાઉડ નહીં ભાઈ.
અલ્યા એ બૂટ લેવા આવ્યો તો ભાઈ
નહીં આયા ભાઈ.
હા, ચલો શરૂઆત કરો, શરૂઆત. જલ્દી આવજે ભાઈ, જલ્દી. એ
ખબર પડી?
આ ખાલી મારા વેજ પેલા પલરણ હે ને આકાશમાં ઉડે, આકાશમાં.
આ બાજુ, આ બાજુ. ઓ ઉભા રહો.
આ તારા પહેલવાનની તો હમણે બાલ પરો હમણે.
ગો.
હા જો પોરો ખાલી હમણાં.
અલે સોતરા કાઢે સોતરા.
પગ ઉપર નજરે ઓર રાખજે હો, છેતરપિંડી
હાથમાં પીલી નોખે.
પેલો
કરશે પાછો.
લ્યા હું રૂમાલ તો લ્યા તું લ્યા.
બાજુ, પેલો બાજુ. એ બોલો મત.
કોશિશ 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 ઓટી મારવાની કોશિશ.
જોજો હો કે ગુલઈ
ચાવી એટલે આપડી હે.
આપડી હે કે પછી ખાલી નોમની આપડી હે?
પેલા જીતીને બતાવો, જીતીને બતાવો, પછી ચાવી આપીશ.
હા, ચાવી તો ભવના તારે વળગી છે.
અલ્યા કિચન તો મળશે કે?
આગળ, આગળ.
તો કિચન તો હાલ દે. હા,
બસ તારી ઘણું થઈ ગયું.
ઝડપી કરો, ઝડપી કરો, ઝડપી. બાજો બાજો બાજો.
ગો.
પાછો મારો લે.
વર રાખજે નટવર, નટવર વર રાખજે ભાઈ. અસુબાનો પડી જાય તો ખસી જાય પાછો, વર રાખજે.
સરસ સરસ, બે પણ પ્લેયરો સારું રમી રહ્યા છે.
કંપની હો પ્લેયરો. અલ્યા હું બૂટની પછી ધબડ ધબડ કરો. હા,
વાહ વાહ કાકા વાહ.
સરસ સરસ
પગે વળગવાનું કરે, વર રાખજે ભાઈ.
કોશિશ ની કોશિશ ની કોશિશ
વળગવા દે.
કાકા કાકા
ની.
ઢીલો પોચો સમજી તું મન.
ના ટાઈટ સમજો તમને તો.
સરસ.
બસ બસ. બસ. ઉભા રહો. એ બહાર તો બધા, બહાર તો, એ બહાર તો, બહાર તો લા.
બહાર આવો, બહાર આવો.
આ બાજુ આવો. આ બાજુ આવો હજુ ભાઈ.
શાબાશ નટવર, શાબાશ.
મારા કર્યા ઉપર મોણી મેરું.
બસ થોડો. એ
મારે ખતરનાક માણસો હે ને.
તો મને પાડી ગયો તો જોય અમારા જણા છકાડે વ્યાજ ભર્યા માણસી કોમ કરી બતાડી જોય.
ઉભા રહો. એ એ ગોનાજી, હવે પરિણામની જાહેરાત થાય, તમારે નટવર જીતા.
હા.
એ ગુલા, તે તો ગુલાબ જાંબુ ખે ને બગાડ્યું.
લા ભાઈ કોનાજી, આ બાજુ આવો, તમારે ઇનામ આપવાનું છે જે બાળકનું કીધું તું.
ચાલો ચાલો.
ચેડો ચેડો.
શાબાશ શાબાશ.
લો, ઉભા રહો. લો ભાઈ, ચાવી તમારી જે ઇનામની હતી એ હકદાર તમે.